જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે સ્વરાજ 717 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2018-19ના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ મીની ટ્રેક્ટર વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તેના પર તમારે 7567984268 આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે બધી જ માહિતી મોકલી આપવી. આપણે વિડીયો બનાવી આપીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવીશું. સ્વરાજ 717 2018-19ના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમત 1,80,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહે છે. સંજયભાઈનો નંબર 92650 47337, આ તે ભાઈનો નંબર છે. સંજયભાઈનો બીજો નંબર 99042 29429, આ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ 717 મીની ટ્રેક્ટર વેચવાનું છે. તમે જ્યારે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ, બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. જો ટ્રેક્ટર વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કરીને જાઓ. તમે બાકી વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, ટાયર સારા છે, એન્જિન પાવર, બેટરી પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે સ્વરાજ 717 ટ્રેક્ટર વેચવાનું છે.